દાદુ કાકો એકલા ગોતાન મિલીને જતા રહ્યા ઘેર. લાગે છે પેલા બે ઘેર જતા રહ્યા એવું લાગે છે. તો હમણાં જ્યાં આવતા નહીં છે. દાદુ કાકો થઈ ગયા. દાદુ કાકા, દાદુ કાકા, શું હલે હવે? દાદુ કાકા, એ દાદુ કાકા આયો, દાદુ કાકા આયો.
શું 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 છે? શું શું છે? શું શું લે? શું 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 ચોકડ આવી છે?
કોક આયો, કોક આયો, કોક આયું છે, કોક આયું છે ભાઈ.
એટલે પણ ઉભો થાજે, પણ ઉભો થા, ઉભો થા.
આ લેબડે કેવું યાકે તમે જો, આ લેબડે લેબડે ના મારે નહીં તું.
કશું લે આપણે નહીં, તું ઉભો થા, તું ઉભો થા. આમ લુગડું લે. શું છે લેબડા બતાવજે.
આ લેબડે કેવું યાકે જો પેલા યા કોઈ કેવું યાકે છે.
એટલે પણ કોઈ નથી ઉભો, હું તને બતાવું. ઉઠ, એટલે ઉઠ.
મારે નહીં તાકું.
જો જો બતાવું, કશું નહીં. તું કશું છે લેબડા? કશું દેખાય? શું છે લેબડા?
હાલ તરત તો હતું એટલે આટલે કેવું યાકતું તું વરણ.
ચોકડ હતું એવું હતું? ગોળો જોવા આવું આય કોને બતાવું આવું હે રે, જો બતાવું તને.
મારે નહીં
તું કશું નહીં. આ કે લેબડો એમ કેમ છે? કશું હોય છે તને? કશું દેખાય? કોઈ જોજે, કશું નહીં.
આટલે હતું તું, આટલે હતું
જો દેખાય
પાછું હાલ તરત હતું.
તાર પર જગોઈ શું છે? ઠા ભૂલમાં ચાર નો રાડો કરતો તો બીજો નહીં એમનો.
હતું ના ના હતું.
એવો તો કશું નહીં તાર. જો હાલ દેખાય?
મારે નહીં રહેવું, અમે ઘેર મિલાવો.
ઉભો જોવું છે હજી, ફેર જોવા જાવું છે.
ના ના મારે નહીં જવું, મારે ઘેર જાવ હડો, ઘેર મિલાવો.
લે તારું ભલું થાય તારું.
કાકા
ઓ ખેતરમાં આવતો રહ્યો. ઊંઘમો ને ઊંઘમો. જે હનુમાન ગાન ગુણ સાગર. હવે ઘરે ચડી રીતે આવું, કોઈનો હંગાતે નહીં. હલવાયા. આ બેકળવાની આદત રહી ને મારે બહુ ખોટી છે હો. હું તો નહીં, આ તો નહીં, આ તો રજા ઉપર લાગે છે. હવે પતરી ગલી છે, ઘરે ભાગ જાના પડ્યા.
એ પાછો પાછો પાછો. અલે ભરક ભરક. અલે તાર છોટીયો છે?
ના, માર સોટીયો આવે જ ના.
અલે છોટીયો છે. આ તો કોણ છે?
ચો છે માર સોટીયો?
છોટીયો છે તાન? યો છે.
ના આવે.
કાકા, એ કાકા.
છોટિયા
હા હા,
છોટીયો છે.
હા ના ના,
નહીં મનાતું? હવે કાકા, હા તમે શું કરો હોય?
આ હું છોકરો છું આનો નહીં ઓળખતા?
ના આવે એમાં સોટીયો કોઈ આવે ખેતરમાં બી મરી જાય. વાત કરો બચ્ચો આવતો છે.
નક્કી અરે રૂપ લઈને આવ્યું છે.
હા,
રૂપ નહીં લીધું,
મને એવું લાગે છે.
ઓમાં બેસી ગયું છે.
કાકા, એ વોઇસ ખુલી કે નહીં? એટલે આ હું તો ખેતરમાં આવતો રહ્યો તો
પણ તું એટલે ચાણ આવ્યો પણ હોય કણ.
ઊંઘમો ને ઊંઘમો.
એટલે વિશ્વ કરે નહીં, નહીં તારો છોકરો, નહીં તારો છોટી આર્યો.
હા, પણ મારો છોકરો આવે જ ના હોય કણ, બીવાઈને મરી જાય છે.
એ કાકા, તમે બે કાગળના જ વાગતો ફાટી જશો.
હા,
લે સોવા લાગે એક તો પાછા કાનકી.
સો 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 છોડ છોડ છોડ.
અલે કાકા, પાછું તો મારું છે એક તો.
કેવા રૂપ લઈને આવ્યો?
શું લાગે હમણાં? ભૂત જેવું લાગે, કોમે જેવું હુવારું લાગે.
તમે બે કાગળના વાગશો ને ફાટી જશો. હું હવે ઘરે ઉપડું છું. તમારે બેન સોર્યા હોય વાત કરો છો. આ તો એક તો મનાતું જ નહીં.
અડજી અડજી
એક તો ઊંઘમાં ને ઊંઘમાં આવતા રહ્યા.
છોકરા છૂટ્યા છૂટ્યા.
જો હવે તમારો છોકરો નહીં હોય.
હા
અરે ભૂત નહીં, ભૂત હોય તો હેડતું ના જાય, તો હેડતું જાય છે.
હા, તો સોયડું ચમ તો, સોયડું ચમ તો,
મને તો ખબર હતી છોટી
સોયડું ચમ તું
પણ મને શું ખબર તાર છોકરો છે, મારા પાસે ભૂત છે.
તો હું કોઈ હાથ ના અડાડતો, કોઈ હાથ ના અડાડતો યાને.
એ આખી જિંદગી ભેગું રહ્યા ભેગું વાંધું ને હવે મને મારવાનો?
એટલે પણ હું પેલા અડતો નહીં, તમે થાપો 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 થાપો.
એટલે મને ખબર નથી ઈ કઈ કઈ કે છોકરો તારો મારા પાસે ભૂત છે.
શું ખબર નથી?
આપણે ત્યાં ભૂત નતું થયું, એ રૂપ લઈને આવ્યું હોય તો
તમે જૂની રે કાઢતા હશો કહો તો છોકરામાં છોકરામાં કહો તો
તારી સોગન જો મુઆ રી કાઢી હોય બસ.
નહીં
તારી સોગન તાની
તો બરોબર. પછી જો આવ્યો
ઘેર ગયો છે પેલો પીલાવજી હું પાડ્યો છે.
ના જાય ના જાય. એટલે ઓમાં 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 પાછો આવે, પાછો આવશે આવશે આવશે, ખબર પડશે હમણાં વાપરી ગયો છે.
છોટિયા એ બેઠો છો. એ છોટિયા તું આવે લે ચોકલેટ આલુ આય.
છૂટી બાપા વાહ, પાછો કોઈ આલી ચોકલેટ ની હોય માય મુઈ આલું હોય.
આવે આવે તો એમ બોલતા ના આવશે, આવા છે એ આવે તો.
પણ એ બાપડો બીવાઈ પણ શું આવે?
તમે તો પર એક જોઈ હો, છોકરાને ભાઈ મતદારી દેવા વાળી કરી તમે તો.
પણ યાર હું છોકરાને કોઈ દાડો હાથ નહીં હડાડતો, વાત કરો છો.
એ તો મને ખબર છે. ચોકલેટ આલવા પડી.
ચોકલેટ બગલેટ તમારી નહીં ખાવી. જોન હોય એક તો નહીં આબુ, તો નહીં આબુ, નહીં આબુ.
એટલે બે હીરા વગર હેડ ગયો આમ ઘેર નહીં જાય કે હમણે એકલો બીવાય એમણે.
એકલો છો બીવા તો તમાર પાછળ પાછળ હેડી જાવ, પણ તમાર પાસે નહીં આબુ ગતુંય
હા તો અમે લઈ જાય.
અમાર ચીડી ચીડી હેડ ઓય તો આય, પણ પેલે આવું છે
નહીં આબુ ગતુંય તમારે ચેડતું. હમણાં ઘરની વાત હમણાં છે.
એટલે હેડકી ના હમણાં ઝાપટ્યો અમને.
પેલું નક્કી કરવા તો આવું હેડ
મારે નહીં આબુ, એ નક્કી કરવા એ બીક લાગે છે.
તારા હારું મારે માર ખાવી પડી છે.
એ વાત કરો છો.
એટલે મને માર ખબરાય તારા હારું કરીને તો જા લેતા આવજો અને પકડતા આવજો.
હવે હવે આટલા દાડા હું ના પાડતો, પણ હવે તમે મારો તમારે મારો તમે શું મોન તો નહીં
હું લતા આવું આટલો ઉપર મોનતા જ નહીં નાના તેમાં. હેડ ઘેર એકલું જાય કીસ, એકલું જાય કીસ, તું નહીં તે બુધા સરી ગયું છે, બીવાઈ ગયું છે, કોકડું થઈ ગયું તો મોનતું નહીં.
ઉપાડો
પકડ બે પગ પકડ.
એટલે મારે નહીં આબુ કાકા, એક તો નહીં આબુ, નહીં આબુ, નહીં આબુ.
હેડ હમણાં પણ લાડ કરેલા હમણાં પછી હમણાં બાત તો પણ આટલા ભરાના હમણાં.
શી કરી આ મોઢે સડાયો છે, બીજું કઈ નહીં.
મારે ઘરે જ આવું છે. વાત કરો તો એ ભૂત આવે છે મોટું ભૂત દોત વાળું.
ના ના તેમ એટલે હું નહીં અંતે
બાર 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 આ તો હાલ બાર હાલ બાર હાલ બાર.
તમે કાગળના વાઘ છો, તમે ફાટી જશો.
હમણાં શું વાત કરતો હતો કે હું બેકડી એમ કેતો ને, હવે એ રહ્યો બેકડેલો નહીં, હાલ જવા દો, હમણાં તરત પાછા આવશે.
બેકડે એમ કહેતો હતો. હાલ તો કમ્પ્લીટ છે.
તમે ઓય
હમણાં જો હમણાં તરત પાછા આવશે. ચો જાઓ જો એકલા કેમ જા પેલા મોટા મોટા ઈ દોત વાળું ઊભું છે.
વાળું હું કોકને ફોન કરીને બોલા.
હેડ લે હેડ.
તમે ઈ તો હમણાં આવશે, તમે હમણાં ઉડી ઉડી આવશે તો.
અમે જો હમણાં રોતા રોતા આવશે, હમણાં બીવા હો, હમણાં મોદા થઈ જાવ.
લે
આ બે જતા રહ્યા ને હવે આપણને લાગે છે બીક. આપણે પાછળ પાછળ જવું જ પડશે. આપણે કાગળના વાઘ ફાટી જ રાતના. આ શીખર બેકળવાની આદત ક્યાં જતી રહે? મારા એક તો બેકળવામાં બેકળવામાં હલવાયો. કેવું કેવું જવા દેખાવું નહીં. કેટલે જ્યાં કેટલે જ્યાં લાઈટ કરવા જે કશું દેખાતું નહીં.
આયા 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 પાછા આયા.
આવશે આવશે, મને તો કેતો
અરે હોય તો આવો આવો આવો, આ બેઠા હેડે આવો.
તમારા પાસે દહે આબુ.
એ તો મને ખબર હતી કે વળીને વાટલા જ આવવાના તમે વગર. આવો, વાટલું તૈયાર જ છે.
વાટલો આપણે તૈયાર રાખ્યું તું.
હવે બે આ બે વાટલા જ છે. આવો હેડ હવે.
હા આવો.
તમે મોરે તો હું ચેડે આવું.
આજ ઘેર નહીં જવાનું, તેની ચેક કરવા જવું છે.
સારું તું હંગાત જતો રોજ.
અમે બે નહીં આયા.
તમે બે કાગળના વાઘ છો, ફાટી જોશો.
કોણ કે કાગળ ના વાગે છે? ગામમાં પૂછતા જાય હાલે.
દાજો એકલા દાજો, પેલા કન દાજો વારું કે
એ તો જે છે ને અત્યારે રાતના આપણે નહીં, રાતના કાગળ ના વાગ કહેવાય.
એટલે કાકા વન હંગા ચુકા આયા તમે
હંગાત તો હંગાત તું હતો એ દાડે, તું હતો
તાણી
દાડે
સીજી દાડે.
તે દાડે પેલા કન જતા
હુઈ ગયો તો
આજ રાતે હમી હોદે.
ઓય
હમી હોદે હું હવે અત્યારમાં આયો જ છું.
આ તો ચલો એક એક બે વાગ્યા છે.
2 વાગ્યા છે.
હા આ તો બીજો દાડો ઉગ્યો હવે તો ઓમ ગણવાતો હતો રાતનો.
ઓય તાણી ઓય
ઓહો
તું હોત નહીં તો આપણે બે જણા ખેતર હુઈ તો આ તો એના વાદે જ મારે આપણે
દાદા
સમજવરાય સમજાવ.
એટલે કોક આવતું નહીં
મોહનતાઈ જશો
ભુવા કોક આવે. હા, કોણ છે?
કાકા હેડજો હેડજો.
દસ દસ નહીં, પેલું નક્કી કરવું છે આ તો હોય.
નક્કી તો કરવું જ છે.
એ સડી
શું?
ચો જીદી
હા, ખેતરમાં
ચો જતો ખેતરમાં.
મારા કાકા પોણી વાળે ચાલવા જતો.
અલ્યા રાતના ભૂત ફરે છે, તું બહાર નીકળ નહીં, બહાર નીકળ નહીં તું.
છે ભૂત વળી
એટલે હું ભાડે તું મારા કાકાને પૂછ ચો.
તો કોણ
એટલે અમાર ઝોપલી વાત તાણી
ના હોય તો તમે મુશ્કેલ ના ઘેર જાય.
છોકરા યાદ આવ્યું મને.
શું?
પેલો તો એ દાડે રોડ પર બેઠો હતો અને તું કહેતો હતો કે પેલો સડિયો કેવો થયો ફરતો હતો.
હા તો સડીયો તો ફરતો જ તો ઈ દાડે
પણ આ તો રાતનો ચો ફરતો હેડે આવે ને આવો.
શી કે ખેતરમાં ચા આલીને આવું એમ કે.
આ અમથાનું નહીં.
વે આ તો તમને નહીં ખબર, આ તો બધું બેટ્યું તેમાં નહીં ઓળખાતા હતો.
પણ
અલ્યા ઓળ આ ખેતરમાં અડધી રાતના અમે બે હાથ વાયા હતા, તાન તો કે મને નહીં આવું.
એટલે તે દાડે છે હમી હોજે.
અમે ના પાડતું તું, ના પાડતું તું આવે એમ તો.
વે વે
અને વૈકન અડધી રાત શું કરવા ગયો તો? વૈકન
એ કાકા કાકા મારશે નહીં, મારશે નહીં.
ના ના
વાને મોઢા સડાય વાને. હેટ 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 ઘેર.
નાશા નાશા ગારામ નાશા.
જો જો
ઘેર જઈને હું જાય પાછું તું એ.
મારા કાકા કહી દે બા હું તો.
આમ પેલો જે હેડ્યો આપણો કાકો છે, મોટી ટોપી બાકી હતી.
હોય.
હે,
હા, આ પેલો ઈ હોક દાતો કે હું જાય વાત દે હો દાતો.
હટજો, હડો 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 હડો.
હેડો આપણે બે આપણે એમ તો કામ છે. હેડો.
હા, અરે વસ્તી નડવા ચોથી આવે છે, પણ સડીએ જો છે. હવે આપણે હંતા તો હંતા ચેડે જવું પડશે હો. પાળી ના જાય કોઈ. તારી કોઈ નહીં જતું રે આજ.
રાતના આયા છે ચેક કરવા.
હા, આજે આ જગ્યા નથી,
હારી જ છે પણ કાઠું છે બરેબરનું.
આ લેબડો કાપેલો તો એ જ છે. પેલા પેલા જોવું છે, જોવું છે, જોવું છે, જોવું છે.
કોઈ નહીં, કોઈ નહીં.
હા, કેટલે હતું? આજે જગ્યા નહીં,
ઓય ઓય પકડજો.
બે જણા પકડતા.
હું તન પકડ, તું મન પકડ, એવું છે.
લેબડી પે લેબડી પે લેબડી પે લેબડી પે હતું.
કોઈ નહીં. હા, એટલે આ તો હુકુ દાળું નહીં, હુકુ ડાળું જ છે તાર,
નહીં, ઉપુ ડાળું તો છે, પણ એમ કે વખણ તો ડાળું કાપેલું તો એ નતું ના પેણે ચોક હતું.
હુકુ ડાળું છે.
ઓહો, હુકુ ડાળું છે?
ના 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 ના, આ ગમે તે થાય
ના, એમ તો પાછું હતું, પાછું એમ તો હાવ કોઈ બીજી ડાળી તો નહીં બેઠું. આ ગોતવું તો છે જ,
કોઈ નહીં ગોતવાથી રાત ગમે તે થાય ઉજાગરો કરવો છે.
બીવા તો છે, પણ તોય વાત કરો કાંઠા કાંઠા થાય છે ને, એટલે આયા છે. જડ પેલી બે મારી ગોતો.
આબરૂ તો નહીં કાઢવી ગામમાં.
આપણું નહીં કાઢવી કે કોઈ કાઢવું નહીં, પણ ભૂત કાઢવું છે પેલું તો.
હેઠ.
કોક તો કરું હડો. આશી રાત ફરું પણ ગોતવું છે.
આ મારો બનાસકોઠો આ.